Jigisha, શું કરે છે?
હા હા, આવી.
બધી તૈયારી કરી નાખી છે ને ઘરે?
હમ.
હું તને શું કહું, આ સીતા પરણીને સાસરે ગઈ ને એ પછી પહેલી વાર આપણા ઘરે આવે છે.
હા.
એના ભાઈના લગ્ન થયા તોય આપણા ઘરે ડોકાણી નથી, કારણ કે ત્યારે એ લોકો સ્વિટ્ઝરલેન્ડની ટૂર પર નીકળી ગયા હતા અને આપણે અર્જન્ટ લગ્ન કરવા પડ્યા.
હમ.
એટલે આજે તારા કહેવાથી મેં એને કેટલાય ફોન કર્યા ને ત્યારે આજે આવવા માટે રાજી થઈ છે. તો એના માટે ચા પાણી નાસ્તાની વ્યવસ્થા કરી રાખી છે ને?
હા હા, મેં બધું બનાવી રાખ્યું છે.
આ નવ વાગી ગયા, આવ્યા કેમ ને આ લોકો?
હું પણ એની જ રાહ જોઉં છું, જો આવી
આ આ આવી ગયા. આવો આવો કુમાર. હા બેટા આવ. એક ખુરશી લાવ.
હા, હમ.
આવ્યા તો ખરા, પણ એક નંબર ટીપાઈ ઉપર બે આવવાનું.
ના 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 ના, ખુરશી આપો.
હામું બે આવવાનું.
બેહો બેટા, આવતી રાખ. એક મિનિટ, એક મિનિટ, સાફ કરજો. બેસ બેટા. કેમ છે તબિયત પાણી સારા?
આવો આવો.
એકદમ ફર્સ્ટ ક્લાસ.
કેમ છો?
એકદમ ફર્સ્ટ ક્લાસ, મજામાં.
હા, ગોળાનું છે ને
નો thanks,
હા,
it's okay, પાછું લઈ જાઓ.
આવી ગયું.
કઈ વાંધો નહીં બેટા.
હું ચા ચા નાસ્તો
હા,
હા, કેમ છો તમે?
બસ મજા છે બેટા.
હમ, તમારી તબિયત કેવી છે મમ્મી? હમ.
કુમાર, તમારે ધંધા પાણીનું કેવું છે?
હા, એક નંબર.
સારું સારું, ભગવાનની દયા કહેવાય.
તમારે કેવું છે? આ ઓલા પોપડા હમણાં મુકડી ગયેલા છે, હમણાં બધી હાલતી લાગે છે.
હા, તમારી વાત ખરી છે.
અને આ પંખો સો હાથ ઉપર નથી થતો, પાસે પૂરું.
ચા.
ચાલ લે બેટા ચા.
તારે પીવું પી, મારે
કેમ, ચા તો તમે પીઓ છો ને?
પણ ઓલી ગ્રીન ટી આવે કે તો
એકચ્યુઅલી ભાભી, આ ચા તમે પાછી લઈ જાઓ. આવી કચરા જેવી ચા અમે લોકો નથી પીતા.
હે પણ બેન, તમે તો દર વખતે ચા તો પીતા જ હતા પહેલેથી.
એ પાસ્ટ છે ને, અત્યારે કંઈક અલગ છે મારી લાઈફ, તમને ખબર નથી? અને એમ પણ અમને તો સ્પેશિયલ ગ્રીન ટી પીવાની આદત છે. જો તમને આવડતી હોય તો તમે બનાવીને લાવો. હમ?
બેટા,
ગ્રીન ટી એટલે એમાં શું નાખવાનું?
લીલા કલરની.
ગ્રીન ટી એવી કે જે તમે તમારી જિંદગીમાં જોઈ જ નહીં હોય ક્યારેય, અને મોંઘી પણ એટલી આવે છે કે તમે તો તમારી લાઈફમાં ક્યારેય પી પણ નહીં શકો.
જો બેટા, તને ખરેખર કેવું, આજે તું જમાઈ સાથે સજોડે ઘરે આવી છે તો અમને બંનેઓને ખૂબ આનંદ થાય છે, પણ તારો આજે આ વર્તાવ જોઈને મને તો સાવ નવાઈ લાગે છે. અમે તને કેવી રીતે ઉછળી છે, તું કેવી રીતે મોટી થઈ છો, તું ભૂલી ગઈ કે તું ચા પીને જ મોટી થઈ છો?
કેવી રીતે?
આજે આ ગ્રીન ટી, લેમન ટી, આ બધું શું છે?
આ દુનિયામાં એટલા બધા મા બાપ છે, તમે નવાઈના મા બાપ છો મમ્મી? બધા મોટા કરતા જ હોય પોતાના સંતાનને.
બેટા મારી વાત સાંભળ. હું જાણું છું કે તું રૂપિયાવાળા પરિવારમાં પરણીને ગઈ છે. બેટા, આ તારા બાપનું ઘર છે, એને ભૂલી ના જવાય. હું તો એટલું જ કહીશ.
અરે પપ્પા, અહીંયા યાદ રાખવા જેવું છે જ શું? આ ઉખડી ગયેલા પોપડાવાળી દિવાલો કે પછી આ ઘરમાં સંઘરેલો તમારો કચરો?
મારી
પણ તું તો આ ખોપડામાં જ મોટી થઈ છે. ઉખડી ગયેલી દિવાલ, ફાટેલા તૂટેલા કપડાં, ધોયેલા વાસણ, બસ તું આમાં તો મોટી થઈ છો. આજે તું ભૂલી ગઈ કે અમે તને કેવી રીતે ગરીબીમાં ઉછળી છે?
બેટા, તારી વાત તો ખરી છે. આ તારી માએ હમણાં કીધું ને કે આ ઉખડી ગયેલા પોપડા તને કદાચ યાદ નહીં હોય. તું નાની હતી ને ત્યારે એ જ પોપડા ઉખેડી ઉખેડીને તું ખાતી હતી. પણ અમારી કમનસીબી છે કે અમે એ પોપડા હજી સુધી રિપેર નથી કરાવી શક્યા.
પપ્પા પ્લીઝ, આ શું તમે ભાષણ ચાલુ કર્યું છે? એટલા માટે મને અહીંયા બોલાવી છે. અને ભાભી, તમે કેમ અહીંયા ઊભા છો? જાઓ ને ગ્રીન ટી બનાવીને લાવો. અને હા, પાણી, બિસ્લેરીનું પાણી હશે?
હા, હું ક- કંઈક કરું.
હા,
પેલા પાડોશીને ત્યાંથી લઈ.
હા
હવે પણ તમે પાડોશીના ઘરે લેવા જાઓ છો. અમારા ઘરે તો સ્પેશિયલ બિસ્લેરીનું પાણી જ હોય છે, જે હોય તે.
અમને ખબર નહોતી, નહીતર અમે પહેલેથી રાખો.
એટલે
અને તમે એટલા દિવસ પછી અહીંયા આવ્યા છો ને આવી બધી વાતો લઈને બેસી ગયા.
આવી વાતો હું લઈને બેઠી છું કે મમ્મી પપ્પા લઈને બેઠા છે? હું અહીંયા ભાષણ સાંભળવા આવી છું.
બેટા રીતિકા, કોઈ વાંધો નહીં, તું જા પાણીની વ્યવસ્થા કર સારા.
અને હા, તું ભૂલી ગઈ કે તારા બાપાએ તને કેટલી મહેનત કરીને મોટી કરી છે, રાત દિવસ મહેનત કરી છે તારી માટે, તને સારી સ્કૂલમાં ભણાવી ગણાવી, તારા લગ્ન કરાવ્યા, એનું શું? આજે તું ભૂલી ગઈ?
તમે તો એવી વાત કરો છો જાણે મા બાપ થઈને એક દીકરી ઉપર ઉપકાર કર્યો હોય. ભલા આ દુનિયામાં મા બાપ ઉપકાર કરતા હોય છે એના સંતાન ઉપર?
અને હું કહું આનું કાંઈક કરજો. અને તમે આગળ પરસેવાની વાત કરતા હતા ને, પરસેવાની કમાણી, હે તો આમ જો અહીંયા છે ને પરસેવો વળી ગયો, જો ઝૂમ કરીને જો.
એટલે એનું કાંઈક કરો કે.
ઠીક છે જમાઈ, હવે બીજી વખત આવો ને ત્યારે હું પંખો થોડોક રિપેર કરાવી નાખીશ.
હા, પંખો રિપેર નથી કરાવવો, એસી મૂકી દો, આમ ટાટું લાગવું.
હા યાર, સાચી વાત છે પપ્પા, રહેવાય છે કઈ રીતે તમારાથી આ ઘરમાં આવી રીતે?
બસ બસ, તને એવું નથી લાગતું હવે કે તું અમારું બહુ અપમાન કરી રહી છો?
અપમાન? અરે સાચું તો બધાને કહેવાય, સાચું છે એ કહું છું, આમાં મેં ખોટું શું કીધું?
મુંજારો થાય છે નો, આમ સરખો ઓક્સિજન ન મળતો હોય ને એવો અહેસાસ થાય છે.
આજે અમને શું લાગે છે કે તારા લગ્ન કરાવીને અમે બહુ મોટી ભૂલ કરી છે.
નહીં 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 મમ્મી, જરાય નહીં. હા પપ્પા, તમે લોકો હમણાં મને શું સહાનુભૂતિ આપતા હતા? તમારા ઉપકારો મને ગણાવતા હતા ને કે તને આ ઘરમાં મોટી કરી છે, તારી બધી જીદ પૂરી કરી છે, તને સ્કૂલમાં ભણાવી છે. તો પછી એક વાત સાંભળો, એનો મને જરાય શોખ નહોતો તો મારી નાખવી હતી મને, પણ હા, એ જે પાસ્ટ છે ને, કે જે દિવસો મેં આ ઘરમાં ગાળ્યા છે, એના માટે મને બહુ અફસોસ થાય છે. અત્યારે મારી લાઈફના ખરાબમાં ખરાબ દિવસો હતા કે આ ઘરમાં હું મોટી થઈ. નસીબ મારું સારું કે ભગવાને મારી લાઈફમાં આટલું લખ્યું હશે મારા નસીબમાં કે હું એક અમીર ઘરમાં વહુ બનીને ગઈ અને એક સારી જિંદગી જીવવાનો મને મોકો મળ્યો. અને એનાથી તમને તકલીફ થાય છે ને કે આ ખુશ કેમ છે આટલી બધી?
ના બેટા, આ તારી ભૂલ થાય છે. મા બાપ તો હંમેશા દીકરીને ખુશ થતી જોવા માંગતા હોય છે, અને આજે તે તારી સાહેબી ગણાવી ને એનાથી મને તો બહુ જ આનંદ થયો છે કે મારી દીકરી એક સારા ઘરમાં પરણીને ગઈ છે. અને બેટા, તું જે કહે છે ને, આ ઘરમાં તે વીસ વર્ષ કાઢ્યા છે, એ પણ અમારી સાથે ગરીબીમાં. એટલે હું તો એમ કહું છું, માણસે પોતાના પાછલા દિવસો ભૂલી ન જવાય. પણ ખેર, આજે તું સારા ઘરમાં પરણીને ગઈ છે તો એની મને બહુ ખુશી છે. અને આ તારી મામીનો સ્વભાવ થોડો કડક છે એટલે તારા પર થોડુંક બોલી ગઈ હશે, તો બેટા તું એનું મન પર ન લેતી.
રેવા દો, મારા સ્વભાવની વાત નહીં કરો. અને બોલતા કઈ શરમ લાગે છે? આપણા ઘરે આવીને આપણું અપમાન કરે છે. તું અમારો સમય પાછો આપી દે. જે રીતે અમે તને મોટી કરી છે, લાડ લડાવ્યા છે, તારી પાછળ આટલા રૂપિયા ખર્ચ્યા છે, અમારો સમય અમને પાછો આપી શકશે તું?
તો મેં ક્યાં તમને કીધું હતું કે તમે મને ઉપર ઉપર કોલ કરી કરીને બોલાવજો કે બેટા મારા ઘરે આવ?
તને કહું, અહીંયા આપણે માથાકૂટ કરવા આવ્યા છે કે વાત કરવા?
જો ફિલહાલ તો પહેલી વાત તો એ છે કે અહીંયા મને એટલું બધું સિચ્યુએશન થાય છે ને આ ઘરમાં કે મારાથી બેસાતું પણ નથી. અને આ બિસ્લેરી તો ખબર નહીં લેવા ગયા છે તે ખબર નહીં મળે કે ના
હવે હું ભૂલી જઈશ.
અને હું શું કહું, એને હાટું છે ને ખારી હાડી લાવવી.
મળે.
બિચારી એ કેવી હાડી પહેરી સાવ તાર બાપ.
તમે સાંભળો છો? આ મર્યાદા પાર કરે છે. હવે હું ભૂલી જઈશ કે આ મારી દીકરી છે.
બસ તું શાંતિ રાખ, હું વાત કરું છું ને. બેટા, હવે હું તમને લોકોને વધારે સમય તો મારા ઘરમાં ખોટી નહીં કરું, કારણ કે ત્યાં શું કીધું, આ ઘરમાં તને સફોકેશન થાય છે અને જમાઈને થાય છે ગરમી. તો કોઈ વાંધો નહીં બેટા, હું મારા દીકરાને કહી અને એવું લાગે ને તો કઈ નાનું સોનું કુલર મંગાવી રાખીશ આવતા સમયે.
કુલર ઉલર બોલાવે, ટાઢી હવા નો આવે, એ ખાલી આપણને લાગે કુલર છે. એસી હોય ને તો ઘણો ફેર પડે.
તમે શું કામ પણ આટલી તકલીફ વેઠો છો કોઈ બીજા માટે? તમારે શું કામ છે આટલી તકલીફ વેઠવાનું?
અમને જરૂર પણ નથી કે તમે જે મહેનત કરીને આ ઘરમાં કઈ વસ્તુ વસાવો ને એને અમે યુઝ કરીએ. હમ અમારા ઘરમાં ભંડાર ભરેલા જ છે કે જ્યાં અમે ખુશી ખુશીથી રહીએ છીએ. મમ્મી,
બસ બસ,
બસ જીગીશા, તું શાંત થઈ જા, કોઈ વાંધો નહીં બેટા. હવે તો આવી જ છે તો આજે બપોરે અહીંયા રોકાઈ જા જમીને.
હે રામ રામ, અહીંયા જમીને જાઓ, અહીંયા ચાના ઠેકાણા નથી. પણ
મોડું મોડું થઈ ગયું
બિસ્લેરી આવી.
હા, બિસ્લેરી આમાં મળે છે તમારે ત્યાં?
એટલે હું બાજુમાંથી લાવી ને ભરાઈ ફિલ્ટરનું પાણી.
It's okay, કઈ નહીં, અહીંયા મૂકી દો. હા, તરસ નથી લાગી, મૂકી દો અહીંયા.
અરે ઠંડુ લાવી છું.
નો નો,
રેવા દો વહુ બેટા, એને પાણી પણ નથી પીવું આપણા ઘરનું. હવે તો એ બહુ અમીર ઘરની વહુ થઈ ગઈ છે, આપણા ઘરનું પાણી એને ન ફાવે. તું પી જા પાણી.
એમાં એવું છે ને મમ્મી, એક્સક્યુઝ મી, મારી વાત સાંભળો અને સંભળાવવાનું બંધ કરી દો આટલું બધું. અને મેં છે ને મારી લાઈફમાં ભીખ માગેલું પાણી ક્યારેય નથી પીધું, તો અહીંયા આવીને હું બીજાના ઘરનું પાણી પીવું? ભૂખ નથી મારા ઘરે, મારા ઘરે જઈને હું પી લઈશ.
જા
તો તો બેન તમારે લગ્ન પણ નહોતા કરવા જોઈએ, કારણ કે કદાચ તમને યાદ નહીં હોય પણ પપ્પાએ તમારા લગ્ન લોન લઈને જ કરાવ્યા છે.
અચ્છા, તમને બોલતા આવડે છે?
બોલવું જ પડે ને,
હમ
રીતિકા બેટા, બેટા રીતિકા, કોઈ વાંધો નહીં સીતા, હવે હું તને નહીં રોકું.
તમે લોકો ક્યારના સંભળાવ્યા કરો છો.
તમે મારા લગ્ન પાછળ ખર્ચો કેટલો કર્યો હતો?
એ જે થયો હોય.
એ પૈસા મારા સસરાને એ લોકો તમને આપી દેશે. આકાશ, મારા લગ્ન પાછળ જેટલો ખર્ચો થયો હોય એટલા પૈસા લોકોના મોઢા ઉપર મારો.
હા
વાહ બેટા વાહ, તું આજે અમને પૈસા ગણાવી રહી છો કે અમે તારા તારી પાછળ કેટલા પૈસા ખર્ચ્યા?
બોલો છો.
વાહ, દીકરી હોય તો તારા જેવી. ભગવાન તારા જેવી દીકરી કોઈ મા બાપને નહીં આપે.
મમ્મી, પૈસા હું નથી ગણાવતી, પણ તમારા ઘરની વહુ મને કહે છે કે લોન લઈને તને પરણાવી છે, તો હું તમારી લોનની મોહતાજ નથી. એટલા પૈસા તો અમારા ઘરના નોકરોને પગાર આપીએ છીએ અમે.
સીતા, મારી વાત સાંભળ, તું આ વહુનું કે તારી મમ્મીનું મન પર ના લે. સમજો, વહુ વતી હું માફી માંગુ છું તારી, બસ.
અહીંયા આવ્યા ને એ પેલા હાવ શાંત હતી, અહીંયા આવીને કોને ખબર સફોકેશન.
તમે શું કામ માફી માંગો છો?
હવે એક પણ શબ્દ ન બોલતી.
અરે આપણા ઘરે આવીને આપણું અપમાન કરે છે, આપણી વહુનું અપમાન કરે છે.
બસ, મેં તને કીધું ને, બસ મેં તને કીધું ને, હવે ના બોલતી.
કોઈ વાંધો નહીં બેટા, હવે અત્યારે હું તને નહીં રોકું, તારા ઘરે જઈ શકે છે.
Thank you so much. અને ના કીધું હોત તો પણ હું કઈ રોકાવાની નહોતી. સો બાય.
હાલો, પેલા પોપડા પોપડાનું કાંક કરી.
ચાલો જલ્દી.
હાલો.
હા,
મમ્મી, પપ્પા, તમે પ્લીઝ દુખી ના થતા. ખબર નહીં આ બેનને શું થઈ ગયું છે. હવે ભગવાન કરે કે એમને બુદ્ધિ આવે અને એ ખબર પડે કે પૈસાનું મહત્વ નથી, મહત્વ તો સંસ્કારોનું હોય છે.
લાગે છે અમારી ઉછેરમાં જ કંઈ ભૂલ થઈ ગઈ છે, એટલે જ અમારી દીકરી આજે આપણા ઘરે આવીને જ આપણને આવા અપશબ્દ બોલી ગઈ.
કોઈ વાંધો નહીં બેટા, હવે અફસોસ કરવાનો કોઈ પ્રશ્ન નથી. તું જા, તારું કામ પતાવ.